જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? જો હું બનાવું છું દાળ દાળ ભાત. શિયાને વિરાટને પસંદ છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? જય માતાજી બધાને. અને મેં કુકરમાં દાળ મૂકી દીધી છે. વિરાટ રમે છે, જો તમે વિરાટને શું રમે છે. આ છે વિરાટનું રમવાનું. આ રમવાનું હોય બેટા? મગ છે, સાસુમાન ઘરેથી લઈ આવ્યા છીએ, સાફ કરવાના છે. આજે મગની ફરી આવે ને એમાંથી કાઢ્યા છે. લે, આ હું હું હતાડીને બેઠો હોય, નાટક જ એવા હોય એને. અને હવે બનાવવાના બનાવવાના છે ભાત. ને વિરાટ રમે છે બારે, કપડાં ધો ધોવાય છે, આ કપડાં ધોવાઈ જાય પછી આપણે સુકવવા જવાના છે છતમાંથી. અહીંયા મને બારી છે ને તો બારીમાં આંધો દેખાય, કોણ આવે કોણ જાય. બજાર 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 વચ્ચે જ ઘર છે, એટલે બજારમાં જે જાતા હોય આવતા હોય બધા દેખાતા હોય. જે કામ લેડીઝ કામ કરતા હોય આ બધા ઘરમાં છે. જુઓ સામે આપણે બધાથી ઉપર, આપણે બધાને જોવાના, આપણાને કોઈ જોઈ ના શકે. કપડાં મારા ધોવાઈ ગયા છે. છતમાં તડકો ફૂલ આવે એટલે જલ્દી સુકાઈ જાય. મારે ને મારે વિડીયો બનાવવાનો ને મારે ને મારે કામ કરવાનું. હાલ શિવ માર ભેગી. સિયાને કાંઈ ટેન્શન જ નહીં, કે એવું નહીં કે મમ્મીને કામ કરાવું. હાલો કા
હવારું કરી દીધું તું હો.
આ ઉપાડી લે.
સવારે કરી દીધું હતું, એમાં ખોટી વાત નથી કાંઈ, કેમ કે એણે બધાએ આવી ગયા. ઉપર ઉપર વિરાટ, તારે હાલું હે? છત ઉપર, છત ઉપર કેમ હાલ ને ભૂંડા. मेरे बाबू के बिना मेरे को अच्छा नहीं लगेगा। चलो ना बाबू, चल ना બાબુ.
અરે યાર,
ગેસ ધીમો કર્યો છે, બારી બંધ કરી નાખીએ, કેમ કે હવા આવે તો હાલ ગેસ બંધ ન થઈ જાય. હાલ બે મિનિટ નહીં, હાલ દરવાજો બંધ પડ્યો હોય, બંધ કરતો આવજે દરવાજો.
બે મિનિટ. હું તો પાછી બેઠો.
કેમ? ટંટણા. આ બાજુ કપડાં સુકાય છે રા, આ બાજુ સુકવવાના છે. હા
ચીપિયા લેતી આવું.
હરખો પવન આવે હેરો, તમે જોઈ શકો છો.
એવું ઉડી ના જાય.
હું બીજાના હુકાય હેરા કપડા. હું આ નવું મંદિર બને હેરું. એલા તને કોણ દોતું કરે હે? પરો રે જા.
હે.
હમ ઉડી ના જાય કપડાં, ઉડી જાય. સીઓ ચીપિયા જોશે.
તો કહું તો હુરી લઈ આવું, લઈ આવું.
હા,
કપડાં સૂકવી નાખ્યા છે. તડકો બહુ જ છે, નીચે જવા જેવું છે, ઉપર રહેવા જેવું નથી, કેમ કે મારી આંખ તો અમે કમજોર છે, ખોલતી નથી.
ઉપર રે ને.
વિરાટને ઉપર ગમે છે. નંબર છે ને એટલે તડકો સહન થતો નથી.
હવે ચાલુ કરી છે લોટ બાંધવાનું. વિરાટે લાગી છે ભૂખ. ભાત બની ગયા છે, દાળ ચડી ગઈ છે, વઘારવાની બાકી છે અને હવે લોટ બાંધું છું. ઇન્સ્ટાગ્રામ પર ત્રણ રીલ્સ બનાવી છે, વિડીયો ત્રણ બનાવ્યા છે, જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામમાં કોણ કોણ આપણા ફોલોવર છે, યુટ્યુબના સબસ્ક્રાઈબ રહ્યા એ જેને ઇન્સ્ટાગ્રામની આઈડી ખબર છે કે નથી ખબર? jayshree thakor જ છે, લાઈક ફોલોવર કરી નાખજો. અને જેવા ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે ને એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. યુટ્યુબમાં વ્યૂ નથી આવતા મને એટલા બધા જેટલા ઇન્સ્ટાગ્રામમાં આવે છે, અને જરૂર છે મારે યુટ્યુબમાં. જાની અદા તેરી જૈસા. આપણે લોટ બંધાય છે રો. આપણી દાળ છે ને ચડી ગઈ છે, હવે વઘારવાની છે.
બાકી હે. ગેસ તો બંધ હે.
ભાત બની ગયા છે, લોટ બંધાઈ ગયો છે, ટમેટું, ડુંગળી, મરચાં, લસણ અને બધું લઈ લીધું છે. હાલો મોરીએ.
મને ખબર નથી.
તો તને શું ખબર હોય? દે તો મને. હવે આપણે વઘારવાની છે દાળ.
આ શું ઢોરાણું હે આમાં?
ક્યાં ખબર નહીં મને, તે કાંઈક કર્યું હશે.
અરે તપેલામાં હું આ
એ ભાતનું હે. શિયાળામાં મારું મોં કેમ કપાઈ જાય છે અડધું?
હમ મને ખબર, આખું તો દેખાય એવું.
હમ માથું મારું કપાઈ જાય છે. હા, એસી એસી
પેટીએમ થઈ ગયો.
હાલશે, રેવા દે.
બીજું વાસણ બગાડવાનું નથી, એટલે આપણે આમાં જ વઘાર નાખવાનું છે. કુકરમાં જ વઘાર નાખશું. નથી દેખાતું સીયું વાહે આખું, મારું કુકર નહીં દેખાતું.
અચ્છા.
મારે છે ને એક શું કહેવાય એને, સ્ટીક કહેવાય ને, વીડિયો બનાવવાની આવે એ મોટી લેવાની જરૂર છે.
આ બહુ નનકી પડે હે.
હા, મસાલાવાળો ડબ્બો દે ને.
ઠીક છે.
પાણી અંદર છે એટલે વાટ જોવી પડે ને, કા પહેલેથી તેલ ના તેલ નાખીએ એટલે પછી તળ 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 થાય.
અય્યો, હું જાઉં.
બાય. તેલ ગરમ થઈ ગયું છે, મરચાં માટે રાઈ નાખી છે, થોડુંક જીરું નાખ્યું, તીખા આવી ગયા લાગે અમુક અમુક. अब डालेंगे हल्दी, फिर थोड़ा सा नमक। શું છે? છોકરા ઝઘડા કરે હેરા. જુઓ, મરચા વઘારાઈ ગયા છે. તાર પપ્પાને દે.
આ ધોઈ જા, તાર ખાવી હોય તો લઈ લે ને, આ લીધે તને લઈ નાખી દેવાય થોડી. શેન ખાવી તાર ખાવી મોલી છે થેલી વાળી, થેલી વાળી ખાવી હોય તો એ લઈ લેવાય, લઈ લેવાય, લઈ લેવાય.
રોટલી બનાવવાની છે.
અને
જમવા આવી ગયા છે, રોટલી બની નથી. ગામડેથી છાશ આવી છે, જુઓ કેવી ખાટી એક મોરી.
ખાટી નહીં આવે,
હમ હાલો, રોટલી બનાવી દઈએ ફટાફટ.
ખટ્ટી હે.
કઈ દીધી તમારે બધી?
હમ
મમ્મી, જગ તો દઈ દે પપ્પાને.
જગતું ના દઈ બધું મારે કામ કરવાનું.
છોટી સી ડીશ છે.
ચમચી લે, ચમચી.
વિરાટે તો ખાઈ લીધું.
આજ વેલા આયા હો ને તમે?
હમ.
તેરે કયો ને મેં કીધું મેં રોટલી બનાવી નથી લીધી ને કેમ આવી કે. હું કે વળી
ગરમ ગરમ.
સિયા એમ કે છે કે રોટલી ગરમ ગરમ મસ્ત બનાવે મમ્મી, તો રોટલી નહીં ખાતા ને હવારે રોટલો બનાવ્યો, રોટલો ખાઈ રહ્યા ને પપ્પા.
રોટલો મસ્ત હે.
હે તો બનાવી દઉં ગરમ ગરમ.
ના.
તું તો રોટલી ખાવો ને. જમવા બેસી ગયા છીએ. છાશમાં મીઠું તો નાખવું જોઈએ.
પપ્પા, જમી લીધું?
ના.
થોડુંક બાકી નહીં?
હમ, થોડુંક બાકી છે.
બહુ ખાટી છાશ. જમીને વાસણ કરીએ. જો જમી લીધું છે, કામ કરીએ છીએ. કેમેરામેન
હા.
કોણ હે કેમેરામેન?
વિરાટ.
એમાં તાર દાંત દેખાણો હશે, એક જ દાંત દેખાણો હશે. વિરાટનો એક જ દાંત દેખાણો હશે.
આ સિયા તો દેડી.
સિયા મારી હેલ્પ કરાવે છે, હેલ્પ.